નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા નાવલી બસ સ્ટેન્ડ નજીક સવારના સવારે 10:30 વાગ્યાના સમયે ભાર્ગવ ફાર્મસી આયુર્વેદિક કોલેજની બસએ ટક્કર મારતા રાહદારી સાયકલ સવારને ખૂબ ઈજા થતા ઘટના સ્થળે ખૂબ ટોળા વળ્યા. ટ્રાફિકજામ થતાં ઘટનાની જાણ આણંદ રૂરલ પોલીસ સ્ટેશનને થતાં પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવેલા અને ઈજા પામનાર સાયકલ સવારને વધુ સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાતા જ મૃત્યુ પામ્યા હતા. પોલીસ સ્ટાફ તરફથી વધુ કાર્ય અહીં કરવામાં આવી. રિપોર્ટર ગોકુલ પરમાર, નાવલી.
ડ્રાઈવરોનું કોઈ ફોર્મ નહીં. આટલો રોડ હતો ડેમી બેમી તો આવી જાય.
ગાડી નહીં કાઢાય.
I card તો વાગે જ ને, પોલીસ તો કેમ ના માગે? આપણી ફરજ છે.
તો થાય કાલા વર્ષો બધું ખોવાઈ જશે હો. ફોટા પાડો નહીં હટે.
ગાડી નહીં હટાવતી.
પોલીસ વાળાને બોલાવજો, બોલાવો. ગાડી નહીં હટે.
ગાડી નહીં હટાવવાની, અહીંથી નહીં હટે. તમારે જેન બોલાવો, બોલાવો. હા તો બોલાવો.
ભાઈ, મારે બે દાડા
ગરમ નહીં થવાનું, ગરમ નહીં થવાનું. અહીંયા જ ગાડી રહેશે.
I card
માગવી ફરજ કે નહીં?
બોલાયા
અલ્યા પણ અલ્યા હોબર, I card માગવી ફરજ કે નહીં?
બે દાડા.
બીવાનું શું કરવા પણ?
એટલે આપણે બોલાયા છે.
ગમે તે હોય, ગાડી
ટેન્શન ના લે.
જા લગી પૂરી.
મોટા મોટા મોકલું છું અહીંયા આગળ.
કોણે પણ ગમે તે મોકલો.
જમાદાર આવે છે કિમરાજભાઈ, ખબર હેમંતભાઈની બદલી થઈ છે.
હેમંતભાઈ.
અરે જેની બદલી થઈ અને
કાર્યવાહી નહીં થાય ત્યાં લગી ગાડી નહીં.
કાર્યવાહી કરે છે.
બેન હવે બેન જેસીબી બોલાવીને ખોદાવશો ઉડે. રસ્તો ખોદાવવાનું ચાલુ કરું.
સંજયભાઈ, આ નાવલી એક્સિડન્ટ જો મહા
કોની કોર્ટમાં તાકાત રોકાવે? ફોન ચોક મારો, બંચો ફોન ઉપર ઉપર ફોન.